નમસ્કાર દોસ્તો, આજે થયો છે સોમવાર અને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, ગુજરાત માથે ત્રાટકેલી વરસાદી સિસ્ટમ હજુ પણ આગામી 24 કલાક સુધી ગુજરાત રાજ્યના અમુક વિસ્તારમાં દોસ્તો આજે પણ રહેજો તૈયાર કે જ્યાંથી આવી શકે છે ભારે વરસાદી માવઠું. અને એટલું જ નહીં, અત્યારે દોસ્તો જે ગઈકાલ રાત દરમિયાન દ્વારકાના દરિયાકાંઠે જે સિસ્ટમ ત્રાટકી, આ સિસ્ટમ દોસ્તો અત્યારે મોટો ફેરફાર કરવા જઈ રહી છે અને ગુજરાત રાજ્યમાં હવે પછી આ વિસ્તારોમાં પડી શકે છે દોસ્તો ભારે માવઠું. જી હા દોસ્તો, રાજ્યની અંદર 3 નવેમ્બર અને હજુ 4 નવેમ્બર તો 5 તારીખ સુધી વાતાવરણી પલટો જોવા મળવાનો છે અને આપણે જાણીશું ગુજરાતના કયા જિલ્લામાં જેમાં ખાસ આગામી 24 કલાકની અંદર આવી શકે છે ભારે વરસાદી આંકડા. તો એટલું જ નહીં, હવામાન વિભાગે તો દોસ્તો 5 નવેમ્બર સુધી ગુજરાત રાજ્યની અંદર માવઠા પડવાની આગાહી વ્યક્ત કરી છે. કયા જિલ્લામાં માવઠું પડશે, આ સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ પહોંચી છે, કારણ કે અત્યારે આ સિસ્ટમના ટ્રેકને લઈને પણ મોટો ફેરફાર સામે આવ્યો છે ને એટલું જ નહીં, આપણે આ વિડીયોમાં દોસ્તો હવામાન નિષ્ણાંત એવા Ambalal patel ની આ માવઠાને લઈ તો આવનારા દિવસોમાં જેમાં અમે તમને અત્યારે દોસ્તો જોઈ શકો છો, અમે તમને અત્યારે બંગાળની ખાડીનું વાતાવરણ બતાવી રહ્યા છીએ. ફરી એકવાર બંગાળની ખાડી સક્રિય બની છે ને ત્યાં નવું એક લો પ્રેશર બન્યું છે કે શું ગુજરાત રાજ્યમાં નવી આવનારા દિવસોમાં કોઈ સિસ્ટમ આવશે કે નહીં અને નવું માવઠું ગુજરાતમાં ક્યારે આવશે તેની તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ગુજરાતનું જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ. પાછલા 10-12 દિવસથી દોસ્તો અરબી સમુદ્રની અંદર જે ડિપ્રેશન વરસાદી સિસ્ટમ હતી, આ સિસ્ટમ દોસ્તો આખરે ગુજરાતના ગઈકાલ એમાં પણ દ્વારકાના દરિયાકાંઠે દોસ્તો લો પ્રેશરની અંદર ગુજરાતમાં ત્રાટકી છે. વરસાદી સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠે આવી એટલે નબળી પડી ગઈ હતી, પરંતુ તેના વરસાદી ભેજવાળા વાદળાઓ અત્યારે સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો ફેલાણા છે અને જેના કારણે હજુ આજે 24 કલાક સુધી દોસ્તો આ સિસ્ટમના કારણે ભારે માવઠાની અમુક વિસ્તારોમાં સંભાવના, જેમાં આપણે જાણીશું હવામાન વિભાગે રાજ્યના કયા વિસ્તારોમાં કેવી સંભાવના વ્યક્ત કરી છે. એ પહેલાં આપને પાછલી 24 કલાકમાં પડેલા વરસાદની વાત કરીએ તો દોસ્તો રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો નોંધાણો. પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પાલનપુર લાગુથી લઈ હિંમતનગર આમ ઉત્તરી ગુજરાતના વાતાવરણમાં રાત્રિથી જ માવઠાની દોસ્તો અમુક વિસ્તારોમાં શરૂઆત. તો ગઈકાલ દોસ્તો મોરબીના ટંકારા અને આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર માવઠું થયું.
ખેડૂતોના પાકોને ભારે નુકસાનીને એટલું જ નહીં, કચ્છના પણ વાતાવરણમાં જોઈ શકો છો દોસ્તો, વાતાવરણી પલટો જોવા મળી રહ્યો છે અને કચ્છમાં પણ ગઈકાલ સૌરાષ્ટ્ર લાગુ કચ્છના એ વિસ્તારોની અંદર માવઠા થયાના સમાચાર. સૌરાષ્ટ્રમાં પણ દોસ્તો જુદા જુદા જિલ્લાના વાતાવરણની અંદર હળવા ભારે માવઠા સતત ઝાપટા સ્વરૂપે જોવા મળ્યા છે. અને હવે આપણે જાણીશું કે આજે હવામાન વિભાગે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવનાને લઈને અત્યારે મેપો જાહેર કર્યા. તો તમે જોઈ શકો છો, અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આજનો ગુજરાતનો જે આગાહીનો વરસાદનો મેપ સામે આવી રહ્યો છે, જેમાં હવામાન વિભાગે આજે દોસ્તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધુ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. તો આ સાથે જ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છની આપણે વાત કરીએ તો જોઈ શકો છો તે ભાગોમાં પણ અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના માવઠાની આગાહી કરવામાં આવી છે. આપને જિલ્લાવાઇઝ જણાવીએ તો દોસ્તો ખાસ કરીને આજે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, આ સાથે ખેડા લાગુના વિસ્તારોની અંદર આજે જ્યાં અમુક સેન્ટરમાંથી દોસ્તો 1.5 ઇંચ કરતાં વધુનો વરસાદ સામે આવે. તો આ સાથે જ દોસ્તો સૌરાષ્ટ્રના પણ મોરબી, સુરેન્દ્રનગર અને એ લાગુના કચ્છ લાગુના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર હજુ હળવાથી લઈ મધ્યમ પ્રકારનું માવઠું જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના જેમાં ભાવનગરના અંદરના વિસ્તારો, અમરેલી, બોટાદ, રાજકોટ સહિતના વાતાવરણમાં પણ હજુ છૂટાછવાયા વિસ્તારોમાં માવઠા સ્વરૂપે દોસ્તો ઝાપટા પડી શકે છે. અને તમે દોસ્તો, અમે તમને દોસ્તો 4 નવેમ્બરની પણ આગાહી બતાવી રહ્યા છીએ અને જેમાં તો જોઈ શકો છો હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત, મધ્ય ઉત્તર પૂર્વ અને સૌરાષ્ટ્રના આ જિલ્લાઓમાં હજુ પણ 4 તારીખે પણ વાતાવરણી પલટો યથાવત રહે અને માવઠું પડવાની સંભાવના રહેશે. જોકે આમ તો આગામી 24 કલાક સુધી જ વધુ વર્તી સંભાવના છે, તેમ છતાં વાતાવરણની અંદર જે 700 એચપીના મિડ લેવલ ઉપર ભેજવાળા વાદળાઓ અટકી ગયેલા હોય છે અને જેને લઈ જોઈ શકો છો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, તો આ સાથે જ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, અમદાવાદ, આણંદ અને દાહોદના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાનું માવઠું, તો દક્ષિણ ગુજરાતના જિલ્લામાં હળવો વરસાદ પડવાની આગાહી. બાકી જોઈ શકો છો કચ્છના, ઉત્તર ગુજરાતના અન્ય અને સૌરાષ્ટ્રના વાતાવરણમાં 4 તારીખથી આ વિસ્તારોમાં માવઠાની સંભાવના નહીં રહે. 5 તારીખે પણ તમે જોઈ શકો અમદાવાદ હવામાન વિભાગે સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના આ જિલ્લાના છૂટાછવાયા ખૂબ જ સીમિત વિસ્તારમાં છાંટ છૂટ સ્વરૂપેનું હળવું માવઠું નોંધાય તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બાકી 5 તારીખે જોઈ શકો સૌરાષ્ટ્રના સહિત કચ્છના અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાનું શુષ્ક વાતાવરણ રહે તેવી અત્યારે આગાહી હવામાન વિભાગની સામે આવી છે.
અને હવે પછી દોસ્તો, આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું કે આવનારી 24 કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાના વાતાવરણમાં કેવી જોવા મળી શકે માવઠાની સંભાવના. તમે જોઈ શકો છો દોસ્તો, સવારથી જ ગુજરાતના વાતાવરણમાં એક મોટો પલટો નોંધાયેલો જોવા મળશે અને જેમાં સમગ્ર સૌરાષ્ટ્રથી માંડી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતમાં દોસ્તો આવનારા હજુ 2થી 3 દિવસ સુધી સવારના સમયગાળા દરમિયાન ગુજરાતનું વાતાવરણ વાદળવાયુવાળું જોવા મળે તેવી અત્યારે સંભાવના છે ને એ જ પ્રમાણે તમે જોઈ શકો છો આજે ઉત્તર ગુજરાતના વાતાવરણમાં દોસ્તો અત્યારે માવઠાની જે ગતિવિધિ જોવા મળી રહી છે, જેમાં અત્યારે આવનારી કલાકોની અંદર ખેડાના કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, આ સાથે બાલાસિનોર, અરવલ્લી, મહીસાગર, લુણાવાડા લાગુના વિસ્તારોથી માલપુર, જહલોદ સુધીના વિસ્તારો, મોડાસા અને દોસ્તો સાબરકાંઠાના અહીં તમે જોઈ શકો છો છેક હિંમતનગર પ્રાંતિજથી ગાંધીનગર સુધીના વાતાવરણમાં આજે દોસ્તો આટલા વિસ્તારોમાંથી ગાજવીજ સાથે અમુક વિસ્તારોમાં ભારે માવઠાના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે. રાજસ્થાન લાગુ ઉત્તર ગુજરાતના સરહદી જિલ્લાના વાતાવરણમાં આજે માવઠું થવાની વધુ સંભાવના છે અને તમે જોઈ શકો છો દોસ્તો, આજ બનાસકાંઠા લાગુના પાલનપુર આજુબાજુના વિસ્તારો, આ સાથે વડગામ, અન્ય તમે જોઈ શકો છો દાંતા આજુબાજુના બનાસકાંઠાના, સાબરકાંઠાના ખેડબ્રહ્મા, ઈડર, તો મહેસાણાના પંથકોથી લઈ હિંમતનગરથી માંડી જોઈ શકો છો અરવલ્લી, મહીસાગરના વાતાવરણમાં ગાજવીજ સાથે દોસ્તો આ વિસ્તારોમાં આખા દિવસ દરમિયાન વરસાદી વાતાવરણ રહી શકે છે. આપને જણાવી દઈએ, ગઈકાલ દોસ્તો દ્વારકાના દરિયાની અંદર જે સિસ્ટમ હતી એ લો પ્રેશરે રાત્રિ દરમિયાન જમીની વિસ્તારો ઉપર ત્રાટકી અને દોસ્તો આ સિસ્ટમ લેન્ડફોલ થયાની સાથે વધુ નબળી પડી, જે ગઈકાલે લો પ્રેશરમાં હતી, પરંતુ અત્યારે તે એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર ગુજરાત ઉપર આવી ચૂકી છે. અત્યારે આ સિસ્ટમ કચ્છના અખાત ઉપર જોવા મળી રહી છે. ધીમે ધીમે જેમ દિવસ પસાર થતો જશે તેમ દોસ્તો પશ્ચિમી દિશા તરફથી તેના ભેજવાળા વાદળોનું વહન ધીમે ધીમે પૂર્વની દિશા તરફ આગળ વધશે અને તમે જોઈ શકો છો એ જ પ્રમાણે જો કે આમ તો રાત્રિથી જ તેના વાદળાઓ દોસ્તો ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પહોંચી ચૂક્યા છે અને જેને લઈ અત્યારે આ વાદળાઓ ધીમે ધીમે જોઈ શકો વધુ આગળ વધી શકે છે ને જેના કારણે ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વધુ માવઠાની આજે સંભાવના છે. જો કે આ સૌરાષ્ટ્રની વાત કરીએ દોસ્તો, તો સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો સવાર દરમિયાન વરસાદી વાદળોની ગતિવિધિવાળું જે વાતાવરણ જોવા મળ્યું, ત્યારે હવે પછી તમે જોઈ શકો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આ સાથે જ રાજકોટ લાગુના વિસ્તારોથી લઈ મોરબી, સુરેન્દ્રનગરના પંથકોની અંદર આજે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાઓ દોસ્તો જોવા મળી શકે, તો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડે. બાકી દોસ્તો સૌરાષ્ટ્રમાં આજે કોઈ એવા મોટા વરસાદની સંભાવના નહીં રહે. કચ્છની વાત કરીએ તો આજે દોસ્તો કચ્છના ગાંધીધામ, ભચાઉ, આ સાથે જ કચ્છના અખાત આજુબાજુ અને કંડલા બંદરથી મોરબીના પંથકોથી લઈ રાપર, આ સાથે મનફરા સુધીના પંથકોથી ધોળાવીરા, લોડરાણી, રણ આજુબાજુના વિસ્તારો, આમ આ પંથકોમાં દોસ્તો વાદળિયા વાતાવરણથી હળવા ઝાપટાઓ પડે. તો જોઈ શકો છો દોસ્તો, રાજસ્થાન ઉપર આજે આ સિસ્ટમના કારણે વરસાદની રૂપી માવઠું થવાની સંભાવના છે. વધુમાં મધ્ય ગુજરાતની વાત કરીએ તો દોસ્તો જોઈ શકો છો મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ આજે પલટો રહેવાનો છે અને આજ બપોર સુધીની અંદર જોઈ શકો છો સતત વાદળિયું વાતાવરણ વિસ્તારોમાં વધુ મળે તેવી સંભાવના છે. આમ હજુ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત લાગુના ઘણા છૂટા છવાયા ભાગોમાં દોસ્તો માવઠું થવાની સંભાવના જોવા મળી રહી. અને હવે પછી દોસ્તો અમે તમને અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમો સક્રિય છે તે અંગેનું અત્યારનું લેટેસ્ટ બુલેટિન આજનું જણાવીએ તો જોઈ શકો છો દોસ્તો, બંગાળની ખાડીની અંદર અત્યારે એક નવી લો પ્રેશર બની છે અને હવામાન વિભાગનું કહેવું છે કે આવનારી 24 કલાકની અંદર બંગાળની ખાડીમાં મ્યાનમાર લાગુ વિસ્તારો પર બનેલી આ સિસ્ટમ મ્યાનમાર લાગુથી લઈ બાંગ્લાદેશ તરફ આગળના વિસ્તારોમાં વરસાદી ગતિવિધિ સાથે આગળ વધશે. ભારતના અન્ય કોઈ રાજ્ય પર આ સિસ્ટમ ન આવે. તો ગુજરાતના કાંઠાના ભાગો પર દોસ્તો જે ગઈકાલે લો પ્રેશર હતું તે અત્યારે ગુજરાતના વાતાવરણની એન્ટર કરી ચૂક્યું છે અને અત્યારે આ સિસ્ટમ દોસ્તો અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં પરિવર્તિત થઈ ગઈ છે. અને વધુમાં દોસ્તો હવે પછી અમે તમને આગળના દિવસોની પણ આગાહી જોઈએ તો દોસ્તો જોઈ શકો છો 4 નવેમ્બર ઉપર પણ ગુજરાતના વાતાવરણમાં વાદળવાયુ રહેવાની સંભાવના છે. ગુજરાતનું વાતાવરણ 4 તારીખે પણ દોસ્તો એકદમ ચોખ્ખું નહીં થાય. તમે જોઈ શકો છો બપોર સુધીના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના પૂર્વના, મધ્ય ગુજરાતના પણ પૂર્વના અને ઉત્તર ગુજરાત જિલ્લાના વાતાવરણમાં આ સિસ્ટમના વાદળાઓ સવાર દરમિયાન ભારે જોવા મળે. છાંટછૂટ સ્વરૂપેના કોઈક જગ્યાએ માવઠું પણ પડી જાય. આમ 4 તારીખ ઉપરથી લઈ જોઈ શકો બપોર પછી આ સિસ્ટમની ગતિવિધિ ગુજરાત ઉપરથી પૂર્ણ થાય. તેમ છતાં જોઈ શકો છો દરિયાઈ કાંઠાના સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના વાતાવરણમાં વાદળવાયુ તો સતત જોવા મળે. 5 નવેમ્બર ઉપર પણ ગુજરાતનું વાતાવરણ એકદમ ચોખ્ખું થાય તેવી સંભાવના નથી. જોઈ શકો છો દોસ્તો વાદળાઓ જોવા મળે, અમુક વિસ્તારમાં છૂટ છૂટ સ્વરૂપેનું માવઠું થાય, પરંતુ દોસ્તો 24 કલાક પછી કોઈ ભારે માવઠું ગુજરાતમાં થાય તેવી સંભાવના નથી. આમ રાજ્યમાં 6 તારીખથી આ જોઈ શકો 7 તારીખ આમ ગુજરાત એકદમ ચોખ્ખું થઈ જાય ને સૂકા પવનો આવે, પરંતુ આવનારા દિવસોમાં દોસ્તો નવેમ્બરમાં પણ ગુજરાતનું વાતાવરણ વિષમ રહી શકે.
Ambalal પટેલે આવનારા દિવસો બંગાળની ખાડીમાં સિસ્ટમો બને અને વાવાઝોડાઓ બને તો ઉત્તર ભારતમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે, જેના કારણે ગુજરાતનું વાતાવરણ સતત વાદળવાયુને પલટાયેલું રહે. આમ તેમણે અંબાલાલ પટેલે પણ દોસ્તો આગળના દિવસોની આગાહી.